કેતો તો મારો ભાઈ બહેન મને કે કામલી આ વખતે તારું પતું હાલવાનું છે, કે માઇન્ડ બહુ કોમ્પ્યુટર જોરદાર કામ કરે છે.
હા, એટલે માઇન્ડ તો છે જ ને, પણ આપણું કઈ કદર. આ છે અમારે કામલી, ફૂલે ફૂલ દડા ક્રિકેટનો ખેલાડી.
અને આ ભાઈ ડેવિડ ઓનર અમે હારે.
એવું છે, તો કમ્પ્લીટ ગોઠવી દઉં લગભગ. હવે કૂતરા ન ઉપર ચડે. જો આ કૂતરા અંદર કરી જો મિત્રો, આપણે દરાયો દહીણું, મને કહેતા દહીણું દરાઈને ગયો. આ કૂતરા ચડી જાય ઉપર, બરોબર છે ને? આપણે યુટ્યુબ ફેમિલી કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો મિત્રો અહીંયા આપણે પણ મજામાં છીએ. તો આજે છે 15મી ઓગસ્ટ. તો સૌ પ્રથમ પહેલા બધાને હાર્દિક શુભકામના 15મી ઓગસ્ટની. તો બધા ખુશ રહેજો, મજામાં રહેજો. આપણે પણ અહીં મજામાં છીએ. તો મિત્રો જાય છે આપણે અત્યારે અમારા મોટા ભાઈ ઘરે અને દહીણું દરાણું છે, તો આપણે ત્યાં જાય અને પછી દહીણું લઈને જાવું પેલા ગામ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ના હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જાય આપણે. તો ભાઈ અત્યારે આપણે જ્યાં પૂગી ગયા મોટા ભાઈને ઘરે. હમણાં આજે ગાડી પડી છે, ગાડી લઈને આપણે જવાનું દહીણું ધરાવવા. તો અરીડા જવાનું છે હમેના ગામ પર દહીણું ધરાવવાનું. તો આપણે ત્યાં ગાડીમાં ચાવી અને આપણે હમણાં ઉપડા, બરાબર છે? ચાલો let's go, કમાન, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરાબર છે? તો હાલો મિત્રો, આપણે અહીં જો પહોંચી ગયા અત્યારે, બરાબર? દહીણું ધરાવવાનું ચાલુ પણ થઈ ગયું અને અહીંયા આપણે ભોગી ગયા અત્યારે. દહીણું મિત્રો આપણે દરાયો દહીણું, મને કહેતા દહીણું દરાઈને ગયા છે અત્યારે.
જો દરાવાનું ચાલુ થઈ ગયું. દહીણું દરે જુઓ.
શેરી જો મારી કેમ મસ્ત લાગે મારી શેરી ભાઈ, કાકાટ નાખી છે. તો મિત્રો અહીંયા સડી જાય કૂતરા, જો ઉપર મેળી ઉપર ચડી જાય ડાયરેક્ટ, રાતે બગડા જતી બોલાવે છે, બધાને હેરાન કરે છે. તો અહીંનું આપણે કંઈ ગોઠવવું જોઈએ, આડું ગમતે રાખવું જોઈએ, નકર કૂતરા છે ને ઉપર ચડીને રાતના બગડા જતી બોલાવે, રોવે ને એવું કરે છે. આજુબાજુ વાળાને બહુ ડિસ્ટર્બ થાય છે રાતના. તો આપણે કંઈક આ બધું જુગાડ કરીએ. હમણાં હું જુગાડ કરું એ જ ખબર ન પડતી. હવે આડું રાખું હું તો ઈટું ગોઠવી, તો ઈટું ગોઠવી તો પછી ઉપર જવાનું તકલીફ પડે. આપણે ઉપર જવું તો તકલીફ પડે ને, તો એના માટે શું કરવું પડે આપણે? ચલો કોઈ ને કોઈ જુગાડ આપણે ગોરી અને પછી આપણું કામ ચાલુ કરી દઈએ, બરોબર છે? એ મેળી ઉપર કૂતરા ચડી જાય છે, હેરાન કરે છે, રોવે છે રાતના, બગડા ચડી બોલાવે. એટલે આ જો ને આ કૂતરા ચડી જાય ઉપર, બરોબર? ને છે ને આપણે કઈ અલગ જુગાડ કરવો છે, એમ કે કૂતરા રાતના 2 વાગે 2:30 વાગે ઉપર ચડીને રોવે, બગડા ચટી બોલાવે. એટલે આપણે થોડુંક આ જુગાડ કરી છે, રાતે ઉપર ચડી જાય એટલે થોડુંક આડું કંઈક કરી દઈએ, આ પેક કરી દે એટલે ઉપર ચડે નહીં, માણસ કોકને ડિસ્ટર્બ કરે એવું ન મજા આવે, બરોબર છે ને? તો પછી તું કઈ બાજુ જશો
બસ હું તો આ બધું આવ્યો હતો.
ફરવા?
તમારો મેં વેરો બાપુ શું કરે?
એ વાત હા છે. લો આવું કંઈક કરી જુગાડ, બીજું શું આપણે, બરોબર છે ને?
હા, ઈટું તો લડતા નહીં ને.
કઈ ઈટું હમણાં એક બાજુ કરી નાખે બધી. હું ઈટું શું નડે? આ લાકડું જાય એટલે મસ્ત મોટું ગોતું આપણે. આ લાકડું આમાં નાખી દે, ખાડો કરીને, એટલે આટલો ખાડો કરીને નાખી દે, પછી ઊભું કરી દે, પછી આડું કંઈક અલગથી કંઈક કરી નાખીશું આપણે એ રીતે, બરોબર ને?
એટલે આમ વાયર બાંધવા છે કે પછી?
વાયર બાંધવા છે, પછી આડી પટ્ટીઓ નાખવી છે, એવું બધું કરવું છે આપણે, સમજી ગયો? એવું કરવાનું છે.
અહીંથી સીધા સીધા ઉપર ચડી જાય. રાતે 1:30 વાગે મેં ત્યાંથી તો કમ્પ્લીટ બંધ કરી દીધું.
વાંચી નહીં આવતા હોય.
આ બંધ કરી દીધું પડતું ઓલી બાજુ ફરતી પર બંધ. આ મેળી એક ખુલી ત્યાં ન ચડેલા.
એટલે ઓલા પણ ચડી નહીં જતા ત્યાં તો ખાટો હે એટલે બધા છલાંગ મારીને ચડી જાય.
એ આડું એ તો વાંધો નહીં, પછી આમ નહીં, એ તો વાંધો નહીં, એ તો ચડે વાંધો નહીં, પણ અહીંથી મેળી ઉપર ન ચડે. મેળી ઉપર ચડીને રાયડું પાડે રાતે.
આ પાછું આ બધું
એ અહીંથી આમ અહીં કરી દે, આડું પેક થઈ જાય, ફિટ કમ્પ્લીટ થઈ જાય. આપણું શું કઈ ઘટે આમ તને શું ખબર હોય? તું સારું હાલું, મારે મને કામ કરે તો તું નવરો રખડે
ક્યાં નવું
તો શું કરે? તો ઈટું ફેરવા માંડે, રોડ નાખવા માંડે બજારમાં. બીજું
રસ્તો પેક કરતો
આ રસ્તા આડું પેક કરી દે મારે કે બીજું.
એ બજારે જ નહીં નો હાલવા છે.
હા બરોબર, એમ જ હોય ને, બીજું ને
આ સાઈડથી હાલવા જોઈએ.
આ સાઈડથી આપણે મેન બજાર થઈ જાય ને, તને ન ખબર એમ.
પછી આ મકાન નડી ગોળાઈ મારીને જાવ ને બધા.
એ તો હાલ એલા ભાઈ, એવું બધું.
આ ગોળાઈ કેવડી છે?
એ
અહીંથી માણસો આમ ટ્રેક્ટર કોઈ દી ન હોય.
અમારા રસ્તા જો એક રસ્તો નથી, રોડ કમ મસ્તીનો.
આ રસ્તો રહ્યો અહીંથી ગાડા માર્ગ નો છે,
હા રોડ છે મસ્તીનો.
અહીંથી પાછું ન હાલે.
હા
હાલો તમે ખાડો ગાળો,
ભક્તિનો વિડીયો ઉતારો એક દી આપણે, એક દી ઉતાર્યો હતો ને કા ભક્તિ આપણે? ભક્તિ બહુ સારું બોલે.
ગાળો, ખાડો ગાળો.
હે ખાડો હમણાં ગારી નાખો હાલ. હા મિત્રો, જો આ કૂતરા અંદર કરી છે, આ કરી છે, આવડા ઉપર ચડી છે. સારો આવો જુગાડ કર્યો છે અત્યારે આપણે. હજી તો આપણે આ સાઈડ છે ઈટું થોડી ગોઠવવાની છે, એવું બધું છે. આ લાંબા લાંબા કૂતરા ને, આ બે લાંબા, હજી તો બે ત્રણ બાકી છે. આ લાંબા કરી છે, લાંબા બધા છે, લાંબા બહુ લાંબા છે યાર. ઠેકડો મારે ચડી જાય. આવી રીતે ગોઠવણી કરી નાખી છે આપણે. આમાં આ ઘરે ઉપર ચડતો, ઉપર ચડ્યું તો તારો વારો છે હવે. જો બે, હાલો હાલો હાલ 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 હટ, હાલ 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 હાલ, આ ઘરે જાઓ, ભાગો આવતા આ બાજુ ક્યાંય. અહીંયા છે ને થોડું થોડું આપણે ઈટું ગોઠવી દે, અહીંથી ઠેકડો મારે ઉપર જાય ને, બરોબર છે. એ રીતે પ્લાન કર્યો છે આપણે. જોઈ લો, આમાં નાખી જાય હતું ઈટું. પછી ને બહુ લાંબા કૂતરા, ઠેકડો મને ચડી જાય એવા સલાહ. ફરતું કોઈ પારે થોડું નાખી દે ને, ન ચડી શકે. ચડે એનો વાંધો નથી, શાંતિ બે તો વાંધો નહીં, પણ ઉપર ચડીને બગડા ચડી બોલાવે, પાડોશી પાડોશીને ડિસ્ટર્બ કરે, રાતે હોવાનું એવા છે અમારા લખણ ખોટા. એટલે આ બધું કરવું પડે, બાકી બીજો તો કઈ વાંધો નથી. આપણે ચડે તો તકલીફ નથી.
પછી ઉપર નો સડે હું તો અહીંથી હારા સડી જાય ઠકડો મારે. લાંબા બહુ છે આવા ભૂખા કાઢે બહુ હોશિયાર છે કૂતરા, બહુ લાંબા નું સડી જાય કૂતરા ઉપર. હવે લગભગ તો હાલ મિત્રો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? આ જાઓ કમ્પ્લીટ ગોઠવી દઉં લગભગ. હવે કૂતરા ન ઉપર ચડે પછી તો કંઈ નક્કી નહીં, લાંબા કૂતરા છે બહુ, ચડી જાય ઉપર ઠકડો મારી. લગભગ તો 100% નહીં ચડે ઉપર, કેમ કે બધું કમ્પ્લીટ ગોઠવી દીધું છે, ઊંચું તો ઈટું આપણે ગોઠવી એટલે ન ચડે. તો આપણું કામ કમ્પ્લીટ જવાનું.
હા
હાઈટમ આઈટમ ચાલો રમવા જાય, બીજું કઈ ન આપણને ડટો ત્યારે રહી ગયો.
હા, ઈ મને એક ભાઈ કહેતો હતો, મારો ભાઈ બહેન, મને કે કામલી આ વખતે તારું પત્તું હાલવાનું છે કે, બરોબર?
હા, પત્તું હાલી જ જાય તારું.
તો મેં કીધું સીધો પત્તું હાલે એટલે અડધી કલાકમાં ફીલ શોર્ટ ને સીધો દુકાને જાવ, સીધો જ ફરારી સેવડો.
કઈ દુકાન, કઈ ફરારી?
હું હવે
એવડો ફરારી, મેં કે બીજી ફરારી હોય
ઓલી ફરારી ફોર વ્હીલ અહીંયા છૂટે, આ 10 10 રૂપિયા રોન ને એમાં 20 નું બંધ કરે, 40 બાકી રાખે ખોલ, એમાં કોઈ દી ફરારી સેવડો થાય?
નો ભેગું થાય ભાઈ, નો ભેગું થાય.
ફરારી સેવડો જ આવે. ફરારી છોડાવી ને તો આમ જો લાખ રૂપિયાનો ડટો લઈને 500 ના પટનીમાં જવું પડે, ત્યાં ફરારી છૂટે.
હા હા, લાખોની વાત થાય ભાઈ.
ખાલી એક બાજી આવી ને એટલે સીધી ફરારી છૂટે, બીજું કઈ ન થાય.
હા, ફરારી સેવડો ને તો
સેવડો નહીં, ન્યા તો ફરારી ફોર વ્હીલ છૂટે. સેવડો તો અહીંયા આપણા ગામમાં રમી ન્યા છૂટે, બીજે
ઓલી નો છૂટા ફરારી હોય તો હોય જાય
હા એ તો પછી એ બાકી રાખવો પડે, આમાં તો એવું હોય
તો પછી.
તો, એટલે આમાં બધું એવું હોય બાપુ, સમજ્યા તમે આખી વાત?
હા હા, સમજી જાય એમ બધું આમાં.
હા તો આ વખતે તમે રમવા આવવાના છો કે નહીં?
અરે રમવાનું જોરદાર રમવાનું જોઈએ ને આ વખતે આપણે. આ વખતે તો ક્યાં ઉપાધિ આપણે,
તો 2000 ઉછીના તો દઈ ગયો.
કાંઈ નહીં, લઈ જાય ને કાલે સવારે ભાઈ પાના ચોપડા લખી નાખશું, બીજું ને.
પણ એમ નહીં, તમે 2000 મને ઉછીના દિયો તો હું રમવા જાઉં, તો કાંઈક જીતું તો કાંઈક ફરારીનું થાય ને, સેવડાનું પણ.
અને ફરારી નો આવે તો
હવે તમે બહુ ગીરી, હવે તમે સમજતા નથી કોઈ વાત,
સમજી ગયો ભાઈ, સમજી ગયો.
સમજી ગયા ને?
હા,
તો વાંધો નહીં. હાલો બાય બાય ટાટા ઓકે. બોલો બોલો, આ શું છે બધું?
આ હે ને કૂતરા ઉપર ચડતા, બરોબર? કૂતરા ઉપર ચડતા એટલે આપણે આ કમ્પ્લીટ એક જુગાડ કરી નાખો, જુગાડમાં ઉપર જુગાડ ચડે નહીં તો સારું.
હે હા એમ નહીં, તમારું આમ માઇન્ડ બહુ કોમ્પ્યુટર જોરદાર કામ કરે છે.
એટલે આ માઇન્ડ તો છે જ ને, પણ આપણું કઈ કદર નથી.
તો એમને આમાં જો આ કાંઈ જારીની જરૂર છે, જો આ ઈટું અહીંયા પડી હતી બરોબર, ગોઠવી દીધું, આમાં કૂતરું ક્યાં જાય?
બધું કમ્પ્લીટ કરી ગોઠવવું પડે, નકર શું થાય ખબર, કૂતરા ઉપર ચડીને ઉપર ચડીને પગડા ચડી બોલાવે,
હા એ ઘણી વાર હું અહીંથી નીકળતો ને આમ ધાબા ઉપર બેઠા હોય એ હાજુ.
પછી આખું દૂરદર્શન જોવે કેન્દ્ર એવું કનેક્ટ કરે બધે.
હા
રાતે 2-2:30 વાગે ધબધબાટી બોલાવે, રાતે ઉઠીને આવવું પડે મારે, એવું છે બધું ભાઈ.
એ વાત સાચી. હવે એ તો આમાં આડોશ પાડોશ ને બિચારાને હેરાન થાય એવું થોડું કરે આપડે.
હા, બધાને ડિસ્ટર્બ થાય એવું ન કરાય, બરોબર છે ને?
રેડી જ છે ને વાત તમારી સાચી છે.
તો બાપુ
તમે સમજો છો, સમજુ માણા એટલે તમને કહી શકાય.
તો પછી આ છે અમારે કામલી ફૂલે ફૂલ દડા ક્રિકેટનો ખેલાડી.
અને આ ભાઈ ડેવિડ ઓનર.
એવું છે?
અમે હારે રમતા બે.
હારે રમતા ને ભણી
હા, મને મારા ગામમાં હજી મારા હાસા નામથી કોઈ ઓળખતું નથી.
કામ લી ડાયરેક્ટ અમારે.
કામલી ગયો, કામલીને ઘેરે જવું એટલે ગમે આવડો છોકરો મૂકી જાય.
અને પેલા તું ભણીને આવે ને દખતા સીધું ઓસરીને પારે નાખીને રમવા આવી જતા. હવે કોઈ રમતું જ નથી દાડે.
સીધા ઘા કરતા, હાલો રમવા.
આ બહુ રમતા નહીં આપણે દાડે. એ રાજુ ભેર ને ભાઈ આપણા સુરત ઘણા ઘણા ભાઈબંધો વૈયા ગયા, બધા રમતા, મજા આવતી રમવાની દાડે.
એની તો વાત જ કરો મને તમે. બહુ રમેલા અમે ક્રિકેટ.
એ તો એની જેવી કોઈ રમી ન શકે અત્યારે નહીં તો પછી.
એવું હું હવે કોઈને રસ જ નથી હવે.
હા, અને તું આમ કઈ બધું
હું જાતો તો દુકાને ભીખુભાઈની.
ફરારી લેવા? ફરારી
ના ના, આજ તો હજી ફરારીની વાર છે. છાશ ને દૂધ ને એવું બધું લેવા જતો હતો.
ઠીક ભલે. સાઈઝ ને દૂધ, સાઈઝ ને દૂધ કેમ બે ભેગું?
જો છાશ અત્યારે ખાવા જોઈએ, બરોબર?
હા, દૂધ હાંજે સા પીવા.
અને સાંજે નહીં પણ 2 વાગ્યે દુકાન બંધ હોય ને, 3 વાગે દુકાન ખોલે એટલે આપણે અગાઉ લઈને રાખી દઈએ, એટલે 2 વાગે ત્યાં.
હા હા, એવી વાત કરી હાચી. આને આને ડંકી પાણી છે, એને સા કરીને પી નાખવાની. આ ક્યાં લઈ જાવ ઘરે ઘરે તો એ ખરો છે.
હવે ઈ ઘેરે આમાં અહીંયા કરી નાખી તો કાંઈ ફેર ન પડે. બહુ કર્યો સા સીમમાં આપણે જતા હતા, એ સા ન્યા તોમે તોમ કરતા, કાંઈ મેર ન હોય.
મજા આવતી કા? હમ હમ
નો તપેલી હોય તો ઓલા તીનના ડેગડામાં ઓલા ભળવારું ગોણે મૂકી દે.
મજા આવતી કા? તો પછી એટલે માખ્યું છે ને બહુ
ત્યાં તમને ભારી ના આવે છે.
એવું શું આ કામ કરી કરીને થાકી ગયો એટલે નહીં.
હમ.
સારું મિત્રો, મળ્યા આવે નેક્સ્ટ વિડીયોમાં.
હાલો, હા, અને મજા આવે તો કેજો.
અને કામ લઈ આમ જાય છે, હું આમ જાઉં છું. મજા આવે તો કહીજો બીજું હું.
હા, કોમેન્ટ કરજો થોડીક.
ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ ને જય માતાજી બધાને.
હા,
લાવો હવે આ બધું અમારું આ લઈ લેવું પડે, શું કરવું હવે? આ લઈને બીજું મારીને ભેગું જવું પડે.
તમારે મારે ભેગું જવું પડશે ને હવે.
તો પછી વિડીયોમાં અમારે જોડાઈ ગયું છે ને એટલે કોમેડી બહુ મસ્ત કરો અમારી. હાલો તો હા, બાય બાય.
સારું, હાલો, બાય બાય.